જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અત્યારના વાગી ગયા છે 7:30 થઈ ગયા છે. અમે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે નાસ્તો કરવાનો છે, સેવા પૂજા પણ બાકી છે, એ બધું કરી દઈશું. જો અહીંયા લોટ લઈ લીધો છે, તાવડી મૂકી દીધી છે. હવે ફટાફટ ભાખરી બનાવી દઈ. જયમિકભાઈ અહીંયા સેવા કરવા બેઠા, જોઈ શકો છો. પછી તમને બધાને દર્શન કરાવી દઈએ. જો સેવા કરી લે. અને તન્મયભાઈ અહીંયા ભણવા બેસી ગયા છે, સરસ મજાના. કેમ તન્મયભાઈ? ફટ હવે નાસ્તો ને એવું કરી લઈએ, પછી બીજું કામ કરીએ. ભાખરી તૈયાર થઈ ગઈ છે. આના પછી એક રોટલો બનાવીશ મારી માટે. અને અહીંયા જયમિકભાઈ કોફી પીવા બેસી ગયા છે અને જોડે જોડે કાર્ટૂન. અમારા તન્મયભાઈને કાર્ટૂન. જો અહીંયા તન્મય બેસી ગયો છે. હવે ચાલો બધા નાસ્તો કરવા. જો અહીંયા સરસ મજાનો રોટલો થઈ રહ્યો છે, જો જોઈ શકો છો. અહીંયા એ મારી માટે કોફી કરવા મૂકી દીધી છે, થઈ ગઈ છું. હવે હું પણ નાસ્તો કરી દઈશું છોકરાઓ જોડે. જો અહીંયા આપણો રોટલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે ઘી ચોપડીને. જો અહીંયા ઘંટી ચાલુ કરી દીધી છે. અહીંયા સૂકવી દીધા છે પાપડ, તડકામાં રહી ગયા હતા પાપડ, 2 કલાક રાખવાના છે. અને અહીંયા જયમિકભાઈ જો છોડવાઓને પાણી વેડે છે. પેલું મસ્ત થયું નહીં? આ મળ્યું ઇન્દુબેન? આ સરસ થયું. આ બીજા બધા તો સાવ જો ને કેવા થઈ ગયા, અને આમાં તો ખબર નહીં શું થાય છે.
એ બંધ થઈ ગયું. આ પાણી રેડવાનું રહી જાય છે, એમાં ને એમાં થઈ જાય છે.
પાણી તો આપણે મોગરો જો કેવો સરસ થયો. સારું, તું કર, હું નીચે જાઉં છું.
આ છોડવામાં એક પેલું આવે તો પાણી નાખીને લાવી દે તો બધું મસ્ત લીલું છે.
સારું, હું નીચે જાઉં છું, શાક ચાલુ છે મારે. હવે હું નીચે જાઉં, શાક થઈ રહ્યું છે. મેં તો ઘંટી ચાલુ કરી દઉં પહેલાં. જો અહીંયા પર પાટું પણ મસ્ત થયું છે. આને પણ ખરી ગયા છે, ખબર નહીં હવે નવા બધા ફૂટીવાના છે. જો અહીંયા જૈમિકભાઈ લેસન કરવા બેસી ગયા છે. શેનું લેસન કરો છો બેટા?
ઓડિટિંગ.
ઓડિટિંગનું. જૈમિક SY બીકોમમાં અભ્યાસ કરે છે, સેમિસ્ટર 4, <laughs> 4. અહીંયા જો તન્મયનું પણ રેડી થઈ ગયું છે ટિફિન. તન્મય પણ રેડી થઈ ગયો છે. કેમ હજી કપડાં નહીં પહેર્યા યાર? કેટલા વાગી ગયા? 10 તો વાગી ગયા. શું કરું છું હજી? પેન મળી ગઈ છે એટલે.
બંધ કરો ને.
જો મેં અહીંયા ખજૂર આમલીની ચટણી બનાવી છે, એટલા માટે ખજૂર, આમલી અને ગોળ મૂકીને આવી રીતે હું સીટી બોલાવી લઈશ. એ થશે ત્યાં સુધી હું વાસણ ઘસી કાઢીશ ફટાફટ. કપડાં ધોવાઈ ગયા છે, તન્મય જતો રહ્યો છે સ્કૂલે અને જૈમિકભાઈ લેસન કરે છે એમનું. અને ઘંટી હજી ચાલુ છે, રોટલીનું દળાઈ રહ્યું છે. જો આ મશીન અમે જૈમિક કામ કરતો, જો આવી રીતે ફેસબુક ઉપરથી બુક કરાવીને, પણ કંઈ ગરમ પાણી થતું નહોતું. પાછું 2500 રૂપિયાનું એક, 5000 રૂપિયાનું બે મંગાવ્યું હતું. જૈમિક, કેવું રહ્યું આ મશીન?
મેં તો વાપર્યું જ નથી.
પણ કંઈ ગરમ થતું જ નહોતું પાણી, લાગે જ નહીં કે ગરમ છે એમ. ત્યારે આવું લાવવાની કંઈ જરૂરત જ નથી. ત્યારે પપ્પાએ નોંધાઈ દીધું, પછી લાવી દીધું. આ બધું કાઢીને હવે મૂકી દો માળિયામાં, હવે પેક કરીને. જો આવું છે. શું છે? ડાયનામેટિક. ગરમ પાણી આવે. અત્યારે ઉનાળામાં ચલાવ્યું હોય તો લાગે થોડું, શિયાળામાં તો જરાય કામનું જ નથી. અમે જોયું હતું ત્યારે. શું તમે પણ કોઈ આવું વાપરો છો? તો કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો. આમ ગરમ પાણીનું મશીન છે એમાં જો કોઈએ લીધું હોય તો બતાવજો, કોમેન્ટ કરજો. કેમ જૈમિક?
હવ.
<laughs> હવે હું ને જૈમિક બંને જમી લઈશું. પછી અત્યારે વાગી ગયા છે 11:30. જમી કરીને પછી ફરીશું મમરા બી વઘારવાના છે, નાસ્તો કરવાનો છે.
આ જો દેખાતી નથી.
ઓકે, સારું. હવે મશીનને આપણે સરસ કરીને મૂકી દઈએ પેક કરીને.